નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી આપણે મળ્યા નથી, આજે એક મહિના બાદ મળીએ છીએ. તો આજના આ વિડીયોમાં આપણે ગુજરાત રાજ્યમાં BPL score card ધરાવતા પરિવારોની યાદી જોઈશું. તે તમે ઘરે બેઠા કેવી રીતે જાણી શકો છો કે તમારું પરિવાર બીપીએલ લિસ્ટમાં છે કે નહીં, તો આપણે આ વિડીયોમાં વિગતવાર માહિતી મેળવીશું અને લાઈવ પ્રોસેસ જોઈશું કે કેવી રીતે તમે બીપીએલ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરી શકો છો. જો અમારી ચેનલ પર નવા હોવ તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો ગૂગલમાં આવી જાઓ. સૌપ્રથમ આપ સૌ મિત્રો ગૂગલમાં આવી જાય, ત્યાં આવીને BPL score ગુજરાતને સર્ચ કરવાનું રહેશે. જેવું તમે BPL score ગુજરાતને સર્ચ કરશો એટલે પ્રથમ ઓપ્શન આવે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું ત્યાં ક્લિક કરશો એટલે કે આ ટાઈપનું પેજ ખુલી જશે, જેમાં જરાક ઝૂમ કરશો એટલે તમને ડિસ્ટ્રિક્ટ, બ્લોક, વિલેજ દેખાશે. આમાં એક જ મહત્વપૂર્ણ વાત એ છે કે જે ગુજરાતના જૂના જિલ્લાઓ હતા તેના જ નામ હશે, જે નવા જિલ્લા બન્યા છે તેના નામ નહીં હોય. જે ત્યાં એ સમયમાં જે તમારા જિલ્લા લાગુ પડતા હતા, જેમ કે દેવભૂમિ દ્વારકાવાળા માટે જામનગર હતો, બોટાદવાળા માટે ભાવનગર હતો, એ રીતે તમારા જિલ્લા જ તમારે જૂના જિલ્લા સિલેક્ટ કરવાના રહેશે. અહીંયા આપણે જામનગર લઈ લઈએ. ત્યારબાદ તાલુકો આવશે બ્લોકમાં. અહીં તો તમારા જૂના જે અત્યારનો હાલનો તાલુકો અથવા જૂનો તાલુકો જે પણ હશે તેમાં બતાવી દેશે. કોઈ પણ આપણે રેન્ડમ ગામ સિલેક્ટ કરી લઈએ, જામનગર છે અથવા લાલપુર સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ તેના લાગુ પડતા તમારે ગામડા સિલેક્ટ કરવાના રહેશે. અહીંયા આપણે કોઈ પણ ગામ લઈ લઈએ. ત્યારબાદ તમારે અહીં 0થી 20નો સ્કોર આવશે. અહીં તમે જે સ્કોર આપશો એ સ્કોરથી આસપાસ તમે સર્ચ કરી શકશો. 0થી 20 છે અથવા 0થી 16 છે, બરાબર. હવે આપણે બીપીએલ સ્કોરની યાદી 0થી 20ની જોઈ છે. હરિપર ગામ સિલેક્ટ કર્યું છે તો આપણે સબમિટ કરીશું. જેવું તમે સબમિટ કરશો ટોટલ અહીંયા તમને 10 એન્ટ્રી બતાવશે, પરંતુ નીચે તમે જશો અથવા ઉપર તમને બતાવી દેશે કે number of family satisfying this criteria. 75 family એવા છે હરિપર ગામના કે જ્યાંના લોકોને 0થી 20ના સ્કોરમાં આવી રહ્યા છે. ઓલ કરશો એટલે આ બધાના ફેમિલી આઈડી નંબર છે, ત્યારબાદ ફોર્મ નંબર છે, ત્યારબાદ એમના હેડ ઓફ ફેમિલીનું નામ છે, તેનો BPL score કેટલામો છે તેનું પણ યાદી આવી જશે, બરાબર. વધારે પડતા વૃદ્ધ પેન્શનમાં આના દાખલાની જરૂર પડે છે તો તે પણ તમે અહીંથી મેળવી શકો છો.
ત્યારબાદ તમારે કોઈપણ રેન્ડમલી ફેમિલીના બટન પર ક્લિક કરશો એટલે એ ફેમિલીમાં લાગુ પડતા મેમ્બરનું આવી જશે. અહીંથી તમે આને પ્રિન્ટ પણ કરી શકો છો, બરાબર. પ્રિન્ટ કર્યા બાદ તમે એને સેવ પણ કરી શકો છો અથવા આનો સ્ક્રીનશોટ પાડી એક પંચાયતમાં તમે ગ્રામ સેવક પાસે સાઇન સિક્કા પણ કરાવી શકો છો. હવે આ રીતે તમે તમારા ગામ વાઇઝ 0થી 16, 0થી 20નો BPL score મેળવી શકો છો. જો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી જરૂર લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.